નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, પાછલા વિડીયોની અંદર એક કોમેન્ટ જોવા મળી હતી, ગુરુદેવ દત્ત અને શ્રી કૃષ્ણનું નામ બનાવતા શીખવો. તો મેં શ્રી કૃષ્ણના નામનો વિડીયો ઓલરેડી બનાવી દીધો છે. જો તમે ના જોયો હોય તો તમે આપણી ચેનલ ઉપર વિઝિટ કરી અને જોઈ શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે ગુરુદેવ દત્ત નામનો એક 3Dમાં મસ્ત રીતે કલર ડિઝાઇનિંગ કરતા શીખવીશું. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આવું નામ કઈ રીતે ડિઝાઇન કરી શકાય. તો સૌથી પહેલાં તમારી પિક્સલ એપ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જઈ કસ્ટમ ઉપર ક્લિક કરી યુટ્યુબ થંબનેલ કરી દઈશું. અહીંયા ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેને અહીંયાથી ડિલીટ કરી દઈશું. પછી અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈશું. હવે મેં આ નામ અહીંયા પહેલેથી જ એડિટ કરી રાખ્યું છે, જેથી કરી વિડીયો લાંબો ના થાય. તો તમે પણ જે પણ કોલોગ્રાફી નામની અંદર લગાવવાના હોય તે લગાવી અને આ રીતે નામ બનાવી રાખવાનું છે. તો આ રીતે નામ બનાવી અને તેને અહીંયા એડ કરી દેવાનું છે. પછી પ્લસના આઇકન ઉપર જઈ ફ્રોમ ગેલેરીમાં જઈશું. અહીંયાથી આપણે એક કલર કોડ બનાવવાનો છે, જે 4 કલર કોડ છે તે હું તમને ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દઈશ, તો ત્યાંથી જઈ ડાઉનલોડ કરી લેજો જો તમારે આવું નામ બનાવવું હોય તો. તેને અહીંયા એડ કરી લેવાનો છે. એડ કર્યા બાદ આ રીતે કલર કોડને નાનો બનાવી જે ગુરુદેવ દત્ત નામ છે તેને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી અને મિડલમાં કરી દઈશું. પછી અહીંયા કલરમાં જઈશું, કલરને અનેબલ કરી દઈશું. પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા જે ડ્રોપનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી જે કલર આપણે લીધા છે તેની અંદર પહેલા નંબરનો આ કલરને તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને અહીંયાથી રાઇટ ક્લિક કરી ઓકે કરી દઈશું અને પછી રાઇટ ક્લિક કરી દઈશું. નીચે થોડા સ્ક્રોલ કરી અહીંયા ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોને અનેબલ કરી બ્લર અહીંયાથી 0 કરી દઈશું અને ઓફસેટ વાય છે તેને -4 કરી અહીંયાથી બ્લર રેડિયસ છે તેને 2 જેટલું કરી અને અહીંયા કલર આપણે વ્હાઇટ કરી દઈશું અને પછી ઓકે કરી દઈશું. આટલું થઈ ગયા બાદ હવે તેની એક કોપી કરવાની છે. કોપી કરી લીધા બાદ ફરી અહીંયા ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોને અહીંયાથી ઓફ કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું, પછી કલરમાં જઈશું, કલરમાં ગ્રેડિયન્ટમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંનું સેટિંગ દોસ્તો ધ્યાનથી જોઈ લેવાનું છે. પહેલાં હું અહીંયા જેટલા બોક્સ લેવાના છે તે બોક્સ હું લઈ લઉં છું અને પછી હું તમને કહીશ કે કઈ રીતે બોક્સ કેટલા લેવાના છે. દોસ્તો, મેં અહીંયા હવે 20 કલર બોક્સ લીધા છે, તેની અંદર કઈ રીતે કલર તમારે બનાવવાના છે તે હું તમને અહીંયા સમજાવી દઉં. તો અહીંયા પહેલા નંબરના બોક્સ ઉપર ક્લિક કરી કલર ઉપર ક્લિક કરીશું. અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા જે આપણે કલરના બોક્સ લીધા છે તેની અંદર આ કલરને સિલેક્ટ કરવાનો છે. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે જે બીજા નંબરનું બોક્સ છે તેની અંદર પણ આ જ કલર આપણે અહીંયાથી એડ કરી દઈશું. આ રીતે વચ્ચેનું જે બોક્સ છે તેને છોડી અને જે બાજુના ત્રણ ત્રણના સેટ બનાવેલા છે તેની અંદર વચ્ચેનું બોક્સ છોડી અને બીજા કલરની અંદર આ રીતે બ્લુ કલર અહીંયા લઈશું. તો હું બધાની અંદર કલર લઈ લઉં છું. હવે દોસ્તો જોઈ શકો છો અહીંયા મેં બધા જ કલરની અંદર બ્લુ કલર લઈ લીધો છે, ફક્ત વચ્ચેનું બોક્સ બાકી છે. જે ત્રણ ત્રણના સેટ બનાવેલા છે તેની અંદર વચ્ચેનું બોક્સ સિવાય બાકી બ્લુ કલર લઈ લેવાનો છે. 20 બોક્સ આ રીતે બનાવવાના છે અને 6 સેટ ત્રણ ત્રણના બનાવવાના છે. હવે જે વચ્ચેનું બોક્સ છે તેની અંદર આપણે અહીંયાથી વ્હાઇટ કલર લઈશું. તો બધાની અંદર હું વ્હાઇટ કલર લઈ લઉં છું. આ રીતે મેં વ્હાઇટ કલર મિડલના બોક્સની અંદર લીધો છે અને બાજુના બોક્સની અંદર બ્લુ કલર લીધો છે. પછી ઉપરના જે આ સર્કલ છે તેને તમારે આ રીતે ત્રાંસા બનાવવાના છે, બરાબર. બંનેને આ રીતે સેટ કરી અને અહીંયાથી ઓકે કરી દઈશું. પછી અહીંયાથી રાઇટ ક્લિક કરી આ નામને અહીંયાથી મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઇટ ક્લિક કરી અને અહીંયાથી ટુ બેક કરી દઈશું. પછી નીચે સ્ક્રોલ કરી અહીંયા 3D શેપમાં જઈશું. 3D શેપને અનેબલ કરી અહીંયાથી ઓબ્લિકને સિલેક્ટ કરીશું. જે ડીપ છે તેને અહીંયાથી 1 કરી અને 2 જેટલી વધારી દેવાની છે. ડાર્કનને અહીંયાથી 0 કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયા નીચે સિમ્યુલેટ લાઇટિંગ છે તે ચાલુ છે તેને અહીંયાથી બંધ કરી દઈશું અને પછી એંગલને આ રીતે તમારે કરી લેવાનું છે. 234ની આસપાસ કરી અને અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. પછી નીચે સ્ક્રોલ કરી આની એક કોપી બનાવવાની છે. કોપી બનાવ્યા બાદ ફરી કલરમાં જઈશું, ગ્રેડિયન્ટ કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી હવે અહીંયા તમારે ફક્ત જે બ્લુ કલરના બોક્સ છે તેની અંદર તમારે ધારો કે આ પહેલા નંબરનું બ્લુ કલરનું બોક્સ છે તેની અંદર આપણે કલરમાં જઈ અહીંયા ડ્રોપમાં જઈશું અને આ કલરને સિલેક્ટ કરી દઈશું. જે બોક્સની અંદર બ્લુ કલર છે તેને આ કલરને સિલેક્ટ કરી અને જે મિડલમાં વ્હાઇટ કલર છે તે કલરને કશું જ કરવાનું નથી અને અહીંયાથી કોઈ પણ બીજું સેટિંગ હલાવવાનું નથી. ફક્ત આ બ્લુ કલરનું બોક્સ છે તેની અંદર આ કલરને સિલેક્ટ કરી લેવાનો છે. તો હું બધા કલરને સિલેક્ટ કરી લઉં છું. તો દોસ્તો જોઈ શકો છો અહીંયા બ્લુ કલરની જગ્યાએ આપણે ગોલ્ડન કલરને યુઝ કર્યો છે. તો આ રીતે કોઈ પણ બોક્સ હલાવવાનું નથી અને બ્લુ કલરની જગ્યાએ આ ગોલ્ડ કલરને અહીંયા એડ કરી અહીંયાથી ઓકે કરી દઈશું. રાઇટ ક્લિક કરીશું, અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઇટ ક્લિક કરી ટુ બેક કરી દઈશું. પછી નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા 3D શેપમાં જઈશું. અહીંયા પહેલાં ડિપ્થને 1 કરી અહીંયાથી થોડી થોડી વધારતા જઈશું, તો 4 જેટલી ડિપ્થ કરી દઈશું. રાઇટ ક્લિક કરીશું. હવે અહીંયા શેડો લખેલું છે તેની ઉપર ક્લિક કરી શેડોને અનેબલ કરી દઈશું. શેડોમાં આપણે બ્લેક કલર રાખીશું, બ્લર કરીશું 19, ઓફસેટ એક્સ છે તેને -10, ઓફસેટ વાય છે તેને 12 કરી દેવાનું છે. આટલું સેટિંગ થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. નામ તમારું બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયાથી બેકગ્રાઉન્ડમાં આપણે એક પેપર સ્ટ્રક્ચર લઈએ. તો આ પ્રકારનું એક પેપર સ્ટ્રક્ચર છે તેને અહીંયા બેકગ્રાઉન્ડમાં એડ કરી દેવાનું છે. પછી આની અંદર કોઈ પણ તમારા પીએનજી લગાવવા માંગતા હોય તો તમે લગાવી શકો છો. હું થોડા પીએનજી લગાવી દઉં. સ્ટારનું પીએનજી લીધું છે, તેને આ રીતે બંને સાઈડમાં સેટ કરી દેવાનું છે. તમે ચાહો તો ગમે ત્યાં સેટ કરી શકો છો. એક આવું પીએનજી છે તેને આ રીતે સેટ કરી દઈશું. પછી દોસ્તો અહીંયાથી સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું અને આ નામને તમે પીએનજીમાં સેવ કરવા માંગતા હોય તો પીએનજી, નહીંતર જેપીજીની અંદર અલ્ટ્રામાં ક્વોલિટીને અલ્ટ્રામાં રાખી સેવ ટુ ગેલેરી કરી દઈશું. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો તમારે પણ આવું નામ બનાવવું હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. તો તમારે પણ આવું નામ બનાવવાનો એક વિડીયો લાવીશ. વિડીયોને પૂરો જોવા બદલ ધન્યવાદ.